પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલ લાલેશ્વર પાર્કના અવરજવર કરવા માટેનું મુખ્ય નાળું ગતરોજ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરના કર્મીઓ દ્વારા નાળું નબળું હોવાના કારણે સ્થાનિક લોકોએ અહીંથી પસાર કરવાની ના પાડી હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરના ડ્રાઈવરે પોતાની મનમાની કરી લાલેશ્વર પાર્કના નબળા નાળા પરથી જેન્ટિંગ મશીન પસાર કરતા જેન્ટિંગ મશીન નાળું તોડીને ફસાઈ જવા પામ્યું હતું. ત્યારે લાલેશ્વર પાર્કનો અવરજવર કરવાનો મુખ્ય માર્ગ તૂટી જતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોએ ભાજપના ચૂંટાયેલા ત્રણેય કોર્પોરેટરોને ફોન કરતા તેઓ ઘટના સ્થળે જોવા પણ આવ્યા ન હતા અને તેઓની સાથે સંતોષકારક જવાબ પણ ન આપતા સ્થાનિક લોકોમાં ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરો પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. તો લાલેશ્વર પાર્કના અવરજવર કરવાનું મુખ્ય માર્ગ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને તૂટી જવાથી હવે પછી લાલેશ્વર પાર્કનો નાળું કોણ બનાવી આપશે તેવો પ્રશ્ન સાથે જ આજે નગરપાલિકાના પ્રમુખને સ્થાનિક લોકો મળવા માટે આવ્યા હતા. તો તેઓની સાથે પૂર્વ કોર્પોરેટર હેમંતભાઈ તન્ના પણ આવી પહોંચ્યા હતા. તો વિપક્ષના ભરતભાઈ ભાટિયાની સાથે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીબાનુ સુમરા પણ દોડી આવ્યા હતા. ત્યારે લાંબી ચર્ચા વિચારણા બાદ પૂર્વ પ્રમુખ હેમંતભાઈ તન્ના અને દેવચંદભાઈ પટેલ ઘટના સ્થળે નાળું જોવા ગયા હતા. ત્યારે એન્જિનિયર કીર્તિભાઈ પટેલે પ્રમુખને સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર દ્વારા નાળું રિપેરિંગ કરી આપવામાં નહીં આવે તેવું સ્પષ્ટપણે પ્રમુખને જણાવતા પ્રમુખ પણ તેઓના દબાયેલા હોય તેમ ચૂપચાપ સાંભળતા રહ્યા હતા. ત્યારે આશિષ તન્નાએ પોતાના વોર્ડ વિસ્તારના વોટરોને યોગ્ય જવાબ ન આપતા અને કામગીરી પણ સંતોષકારક ન કરતા આજરોજ હેમંતભાઈ તન્નાને પુત્રની સાથે અન્ય ભાજપના કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરની વકીલાત કરવા આવવાની ફરજ પડી હતી. ત્યારે ભરતભાઈ ભાટિયા અને પૂર્વ પ્રમુખ હેમંતભાઈ તન્નાની વચ્ચે શાબ્દિક પ્રહારો જોવા મળ્યા હતા.
પેલી કોન્ટ્રાક્ટરને બચાવવાની વાત છે. કાલ છડે ચોકે કોન્ટ્રાક્ટર બચાવવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટર બચાવવા માટે હજી તમે લોકો જે આવ્યા છે, તમારી રજૂઆત મારી 100% ચડી જવાની છે.
નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો કામ કરતા હોય અને ક્યાંય કોઈ સાધનની જરૂર પડે તો સાધન આપવું અમારી ફરજ છે. એનેથી અમારે કોઈના બાપની બીક હોય નહીં.
વગર પૈસે કે પૈસા ભરાવવામાં આવે?
અરે, પૈસા ભરવાના હોય તો પૈસા પણ ભરાઈએ છીએ અને જો મદદમાં આવવું પડે તો એમને અમે મદદમાં આવીએ છીએ.
ચેરમેન હોય કે ચૂંટાયેલો કોઈ પણ કોર્પોરેટર હોય કે કોન્ટ્રાક્ટર, માન્ય કોન્ટ્રાક્ટર હોય અને એ સત્તાધારી પાર્ટીના ભાગીદારના કોન્ટ્રાક્ટર હોય, એટલે એનો મતલબ એ નથી કે મફત વાપરી શકે.
ભાઈ, વિરોધ પક્ષવાળાને તો છોટા ઉડાડવાના હોય, એમના હાથમાં કોઈ પ્રશ્ન હોય ને એમનું કામ ન થાય, એમનું કામ ફોરમમાં પડે ભાઈ, એમનું કામ
કે ત્રણ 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 સભાસદ હોવા છતાં પણ, ત્રણ ત્રણ સભાસદ હોવા છતાં પણ આવી શકતા નથી. આ વોર્ડ નંબર 10ની હાલત જો આજે નિરાકરણ હોય.
ફોરમમાં પડે, એમનું કામ ન થાય, એ જ વિરોધ પક્ષનું કામ હોય.
ભાઈ, વાપરો મારી વાત.
આજે ત્રણ ત્રણ સભાસદ હોવા છતાં એ લોકો આવી શકતા, પ્રજાની.
ભાઈ, બેનો,
રજૂઆત નથી કરી શકતા.
તો સ્થાનિક લોકોએ લાલેશ્વર પાર્કની કેનાલની સાફ સફાઈની માંગ પણ કરી હતી. તો આ લાલેશ્વર પાર્કનું નાળું ગેરકાયદેસર હોવાનું પ્રમુખના પતિએ જણાવતા સ્થાનિક લોકોએ કાયદેસર હોય કે ગેરકાયદેસર, પરંતુ લાલેશ્વર પાર્કના તમામ રહીશો નગરપાલિકામાં પોતાનો વેરો ભરતા હોવાનું જણાવતા પાલિકા પ્રમુખે કોન્ટ્રાક્ટરને લાલેશ્વર પાર્કનું તોડી પાડેલું નાળું રિપેરિંગ કરી આપવાની વાત કરી હોવાનું જણાવ્યું હતું.
રેકોર્ડિંગ છે.
હા,
ભાઈને મેં ફોન કર્યા, ભાઈ કોઈ જવાબ આલ્યો નહીં. ભરતભાઈ હું ઓળખતો નહીં, ખાલી આ સંબંધ તરીકે. પણ ભરતભાઈ એકી ફોન અડધી રાતે અમાર તો દોડી, ભલે પક્ષનું લેવા દેવા છે જ નહીં, મને નહીં ખબર.
દોડીને આવ્યા, દોડીને આવ્યા. તમે કયા કયા કોર્પોરેટર ફોન કરીને શું જવાબ મળે એ કહો.
મને એટલી ખબર છે કે ભરતભાઈ આવીને ઉભા રહ્યા.
તમે તમારા તમારા કોણ આવે કોર્પોરેટર?
બેન, બીજી વસ્તુ કે આ જે બી આશીષભાઈ કોણ છે અમે ઓળખતા નહીં.
તમારે કોણ આવે?
અમે તો એક નાગરિકતા તરીકે અમે વોટ આલીએ છીએ. કોણ કોને આલે મતલબ નહીં બેન, પણ નાગરિકતા અમારી આવે છે. અમે ફોન કર્યો, એમને કોઈ જવાબ આલ્યો. રાતના છેલ્લો ફોન કર્યો, મને કે ભાઈ હું બહાર જતો રહ્યો છું. એ મેં ભલે બહાર જતા રહ્યા, તમારો કોઈ માણસને મૂકીને અમને આનો જવાબ આલો કે અમે રાતના 1 વાગ્યા સુધી બધા જાગી રહ્યા. પૂછવું હોય તો પૂછી લેજો, અમારી પાસે સીસીટીવી છે કે બેન ખાડો વધારશે, જેથી કોઈ છોકરું છે કે કંઈ પણ છે.
હા, બેઠા મીટિંગ કરી રાખે.
2 મિનિટ ધીરા ભાઈ, બે મિનિટ વાપરો, તમારે થોડું જ બોલવાનું.
એક મિનિટ ઓફર કાઢું, ઓફર પેલા ઓફર નંબર
ફોન કર્યો, કીધું સાહેબ તમારી ફરજ તમે ના એકતા હોય તો તમારો જે બી વ્યક્તિ હોય, માણસ હોય, એ ઓટો મારવાની, પણ કોઈ તાકવા આવ્યું નહીં. જે તે દાડે વોટિંગ આવશે એ દાડે કમ્પ્લેટ બધા ઊભા થશે તમારા માટે રોડ બનાવો, ઢેકણું પૂછડું.
હા, દોડીને આવે છે.
મેં તો બે નિયમ કર્યો, મારું પહેલું ઘર છે, પ્રજાપતિનો દીકરો છું, ખોટું બોલીશ નહીં. જે દાડે કોઈ બી તંત્રી આની અંદર આવ્યું એક જ કહેવાની તો આ રેકોર્ડિંગ થતું હતું જે કહું છું, કેમ અમને ખબર છે પાછળ ગંદકી આગળ ગંદકી. અમે લાલેશ્વર કોઈ ગુનો તો કર્યો નહીં, કોકને હું તો ભાજપને કોંગ્રેસને કે ગમે તેને વોટ તો આલ્યો જ હશે, એમ એમ તો કોઈ એવું કર્યું નહીં હોય કે આમ તો બેન અમારી ફરજ આવે છે, અમારે બહેરા છોકરા આદમી બધા લઈને બેઠા હોય એની ફરજ થોડી આવે.
એક મિનિટ, તમારું આ પાછળ વાળું જે ગંદકી નહીં, મેં બે વાર મેં પોતે.
પાછળની સાઈડ પાછળ નહીં જોઈતું, આગળમાં તો થાય ને બેન.
પાટણ નગરપાલિકા એ ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે. દુઃખની વાત એ છે કે આ સત્તાધીશોને પ્રજાના કોઈ પણ પ્રશ્ન હોય એની કંઈ પડી નથી. પ્રજાને કોઈ પણ ઉભરાતી ગટરો હોય કે કોઈ પણ જાહેરાતનો પ્રશ્ન હોય, આ સત્તાધીશ પડી નથી. ગઈકાલે પાટણ શહેરના મધ્યમાં આવેલ લાલેશ્વર પાર્ક સોસાયટીમાં પાટણ નગરપાલિકાના માન્ય કોન્ટ્રાક્ટર, જેના ભારતીય જનતા પાર્ટીના સભાસદો અંદર ભાગીદાર છે, એવા કોન્ટ્રાક્ટરે પોતાના જેટિંગ મશીનથી એ નાળું તોડી નાખ્યું હતું. એ નાળું તોડવાના કારણે આ લાલેશ્વર પાર્ક સોસાયટીના લગભગ 150થી 200 જે પરિવાર રહે છે એ હેરાન પરેશાન થયા હતા. દુઃખની વાત એ છે કે જે કોન્ટ્રાક્ટરે નાળું તોડી નાખ્યા બાદ પણ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર, જવાબદાર ચેરમેન અને નગરપાલિકાના કોર્પોરેટરને એ નાળું તૂટી ગયાની કોઈ ગંધ આવી નથી, વાતની ખબર નથી. તો આપ વિચાર કરો કેટલો અંધેરા વહીવટ ચાલે છે. ઉલટાનું પૂરું તેના સ્થાનિક રહીશ આગેવાનોએ તેના ત્રણ ભાજપના જે કોર્પોરેટરો છે એને વારંવાર ફોન કરતા પેલા ઉડાઉ જવાબ આપેલા છે અને કોઈ પણ સ્તરની કામગીરી કરેલ નથી. આજે જ્યારે ત્યાંના સ્થાનિક રહીશો, બેન દીકરીઓ અને માતા બહેનો સાથે જ્યારે રજૂઆત કરવા માટે આવી છે, એ રજૂઆત કરવા માટે જ્યારે આવી છે તો નગરપાલિકાની પેલી પ્રાથમિક ફરજ આવે છે કે કોન્ટ્રાક્ટરને લેખિત હુકમ કરીને એ કામગીરી સ્થળ ઉપર કરાવવી જોઈએ. પરંતુ લેખિત હુકમ ન કરવા માટે નગરપાલિકા બંધાયેલી છે. એ રીતે ખોટા વાયદા બતાવીને કોન્ટ્રાક્ટર શા માટે બચાવે છે, કોના હિત ઘવાય છે, કોણ આ કોન્ટ્રાક્ટનો ભાગીદાર છે, એ ખરેખર ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જાહેર કરવું જોઈએ, જેથી લાલેશ્વર પાર્ક અને આજુબાજુ સોસાયટી રહીશો હેરાન પરેશાન થાય નહીં. મારી આપના માધ્યમથી વિનંતી છે કે લાલેશ્વર પાર્કનું આ જે કામ છે જનહિતનું કામ છે, જાહેરનું કામ છે અને લોકોની હેરાનગતિનું કામ છે. ભલે જ્યાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટરમાં આવતું હોય કે નગરપાલિકામાં આવતું હોય, એ દિન સાતમાં કરવું પડશે. ને આગામી સમયમાં ચૂંટણી આવે છે અને આ વિસ્તારના લોકો આપની વિરુદ્ધમાં કદાચ મત આપે તો પછી કહેતા નહીં.
આજ રોજ લાલેશ્વર પાર્કના સોસાયટીના રહીશો નગરપાલિકા ખાતે આવેલા હતા. એમના નાળું તૂટી જવાના કારણે તે લોકો અહીંયા આવ્યા હતા અને પાણીની પાઇપલાઇન તૂટી જવાના કારણે પાણી અને જે પાણીની પાઇપલાઇન હતી એમની ગઈકાલની રાતની તૂટી ગયેલ છે, એ માટે તે લોકો અહીંયા આવેલા હતા. તો એ લોકોનું કામ ઝડપી પૂરું થાય અને એનું નિરાકરણ જલ્દી આવે એવા પ્રયત્ન કરશે.
કોણ કરશે કામ?
કોન્ટ્રાક્ટરને સૂચના આપીએ, કોન્ટ્રાક્ટર કરશે.